નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર.
તળાજા તાલુકાના જૂની છાપરી ગામે રાજપૂત ક્ષત્રિય સમાજની બેઠક મળી. ભાજપ વિરુદ્ધ મતદાન કરવા નિર્ણય લેવામાં આવ્યો. પરસોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલ વિવાદિત ટિપ્પણીને લઈને સમગ્ર પંથકમાં રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા ભારે વિરોધ જોવા મળી રહ્યો છે અને વિવિધ ગામોમાં બેઠક યોજવામાં આવી રહી છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના જૂની છાપરી ગામે આજે એટલે કે અઠ્યાવીસ એપ્રિલના રોજ રાત્રે નવ કલાકે બેઠક મળી હતી. આ બેઠકમાં રાજપૂત ક્ષત્રિય સમાજના વિવિધ ગામ લોકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને જેમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરવા શપથ લેવામાં આવ્યા હતા.
ભવાની શ્રી ક્ષત્રિય સમાજ, ગામ જૂની છાપરી, મા ભવાની, કુળદેવી અંબાજી, આવડ માતાજી ના સોગંદ લઈએ છીએ કે જે બીજેપી સરકાર રૂપાલાને હટાવવામાં નિષ્ફળ રહી છે, તો આજથી અમે ભારત ભાજપ વિરુદ્ધ મતદાન કરીશું.